તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વે દિવ્યાંગ ભાઈઓ તથા બહેનોનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલમાં એકવાર ફરીથી. તો મિત્રો, WhatsApp તો તમે બધા વાપરતા જ હશો, બરોબર છે ને? હું વાપરું છું, તમે બધા વાપરતા હશો. તો WhatsAppમાં એક સેટિંગ આવે છે જે આપણે બધાએ કમ્પલસરી ફરજિયાતપણે કરવી ખૂબ જ જરૂરી તથા કહેવાય ને કે મહત્ત્વપૂર્ણ છે. તો આ સેટિંગ શું કામ આવે છે એ તમને કહી દઉં. માની લો કે તમારું WhatsApp hack થઈ જાય છે કે પછી તમે ફોન ચેન્જ કરો છો અને બીજા ફોનમાં WhatsApp login કરવું છે જૂના ફોનમાં લોગઆઉટ કરીને, તો એવા સમયે આ સેટિંગ્સ તમને ખૂબ જ એક્સેસેબલ તથા WhatsApp easily access કરવામાં જે કહેવાય ને કે સરળ રહે છે. તો શું છે સેટિંગ, આપણે બધું જ આ આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો જે લોકો આ ટ્રિક્સ અને ટિપ્સ વિશે જાણવા માગે છે તેવા લોકો વિડીયોમાં અંત સુધી બન્યા રહે. જે લોકો નથી જાણવા માગતા તે લોકો વિડીયોને સ્કીપ કરી શકે છે. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન પર સેટ કરી લેજો. વિડીયોને વધુમાં વધુ શેર કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય આવી વિડીયો વિશે કેવો છે તે જણાવજો તથા નેક્સ્ટ તમે કેવા ટોપિક પર વિડીયો ઈચ્છો છો તે જરૂરથી લખજો. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આપણે અહીંયા WhatsApp open કરીશું.
The doc WhatsApp 442 notification S.
તો WhatsApp પર ડબલ ટેપ કરીશ. હું થોડીક વોલ્યુમ વધારી દઉં.
Back. Image. The doc. Chat filters revealed.
ત્યારબાદ આપણે મોર ઓપ્શનમાં જઈશું.
More op. Pop-up window.
ત્યારબાદ સેટિંગ્સ,
Selected. Settings. Settings.
ત્યારબાદ અકાઉન્ટ,
Privacy. Block account. Security notifications. Change number.
એના પર Double tap કરીશું.
Button. Account.
અહીંયા આપણે સેટિંગ એ પ્રમાણે કરવાની છે તમારે કે પોતાની મેઇન પ્રોપર અને રેગ્યુલર Gmail આઈડી અહીંયા અપડેટ કરી દેવાની છે. જો હું તમને બતાવું, લેફ્ટ રાઈટ સ્વાઇપ કરીશું.
Account. Heading. Security notifications. Passkeys. Button. Email address. Button.
Okay, તો ઇમેલ એડ્રેસ ને બીજી ખાસ એક વાતની ચોખવટ કરી દઉં કે અહીંયા તમે તમારી ઇમેલ આઈડી નાખી અને લોગિન કરશો તો તમારું એકાઉન્ટ જે છે એ સક્સેસફુલી લોગિન થઈ જશે અને સિક્યોર પણ છે. અને બીજી ખાસ વાત કે તમારી આઈડી કોઈ પણ વ્યક્તિને શો નહીં થાય, ગ્રુપના વ્યક્તિ હોય કે ચેટ્સના વ્યક્તિ હોય, જાણીતા હોય કે અજાણતા હોય, સેવ કોન્ટેક્ટવાળા હોય કે અનનોન કોન્ટેક્ટવાળા હોય, ઠીક છે. આ તમારી જાણ ખાતર. તો હું એના પર ડબલ ટેપ કરું છું. Sorry,
Two-step talk back off. Talk back on. Email address. Button.
Okay, આના પર આપણે ડબલ ટેપ કરવાનું છે. મેં તો સેટિંગ કરી દીધી છે ઓલરેડી, પણ આ તમારી જાણ ખાતર અને તમને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવા માટે હું બતાવી રહ્યો છું. તો ડબલ ટેપ કરીશું,
Email address.
Left right swipe કરીશું.
Email address. Heading.
આ હેડિંગ છે.
Email helps you access your account. It isn't visible to others.
Okay, તો તમે એક્સેસ કરી શકો છો ઇઝીલી અને કોઈ બીજાને આ વિઝિબલ નહીં થાય, મતલબ કે બીજું કોઈ જોઈ શકશે નહીં. Okay,
Email.
Email, અહીંયા આ ઈમેલનું પેલું એ છે, હેડિંગ છે.
Canyon verified.
Okay, તો મારા ઓલરેડી આઈડીનું નામ બતાવે છે અને વેરીફાઈડ છે.
Off. G2O plus.
Okay, જુઓ
Verified. Window email address.
તો મારી પ્રોફાઇલ ઓલરેડી WhatsApp ની વેરીફાઈડ છે. મેં ઈમેલ આઈડી નાખી અને વેરીફાઈડ જે છે એ કરી લીધી છે. તો તમે પણ અહીંયા આવી અને પોતાની ઈમેલ આઈડી નાખી નેક્સ્ટ કરી અને લોગિન કરી લ્યો, તો તમારું WhatsApp કહેવાય ને કે હેક થવાના ચાન્સીસ બહુ ઓછા રહેશે. અને તમારે જ્યારે પણ ફોન ચેન્જ કરવાનું કે WhatsApp change કરવાનું થાય ત્યારે તમે ઇઝીલી Gmail આઈડીની મદદથી કોઈ પણ જાતના OTP વગર કે પછી કોઈ પણ જાતની ઝંઝટ વગર જે છે એ લોગિન કરી શકશો. તો આશા રાખું છું કે આપ સર્વેને આ ઇન્ફોર્મેશન ગમી હશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને નમસ્કાર, જય હિન્દ.